સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ બ્રાન્ચ અને નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચમાં એક ગુનો દાખલ થયેલો છે. જે ગુનાની હકીકત એવી છે કે તુષાર કથિરિયા નામના ઈસમે Everglow company, IMG Tours and Travels Advisory, આ કંપનીમાં રોકાણ કરેલું હતું અને આ કંપની એવી જાહેરાત કરતી હતી કે રોકાણકારને દર મહિને 4% લેખે કમિશન આપવામાં આવશે અને આમાં નેશનલ હેડ તરીકે જીગર ઘનશ્યામભાઈ નિમાવત નામનો ઈસમ, જે નિકોલ ખાતે રહે છે અને ફરિયાદીના પરિચયમાં હતો, તેણે આ લોકોને આ સ્કીમમાં રોકાણ કરવા માટે ભરોસો અને વિશ્વાસ આપેલો અને આ જીગર નિમાવતે સાથે સાથે ફાઇનાન્સ મેનેજર દીપકભાઈ ચંદ્રકાંતભાઈ શાહ, જે આણંદ ખાતેના રહેવાસી છે, તેમજ હિરેન જોગાણી, કેતન સોલંકી, જે કંપનીમાં ચેરમેન અને ડિરેક્ટર તરીકે ભાગ ભજવે છે, તે લોકોનો પરિચય કરાવેલો અને તે લોકો દ્વારા જાણવા મળેલું કે તેમની પાસે ખૂબ જ મોટા પ્રોજેક્ટ છે અને મોટું રોકાણ કરવાની જરૂરિયાત છે. એટલે આ કામના ફરિયાદી અને તેના મિત્રોએ કુલ 78 લાખ રૂપિયાની રકમ આ લોકોના કહેવાથી કંપનીમાં રોકાણ કરેલી હતી અને એક વર્ષમાં જ પૈસા પાછા આપવાની પણ સ્કીમ હતી. એક વર્ષ પણ આ કંપની ચાલી નહીં અને રોકાણકારોના પૈસા લઈ અને કંપની બંધ કરી દીધેલી. આ કામના ફરિયાદીએ વારંવાર ઉઘરાણી કરવા છતાં તેઓને પૈસા પરત આપેલા ન હતા. તેથી આ લોકો વિરુદ્ધમાં ફરિયાદીએ ફરિયાદ આપેલી છે, જે જીપીઆઈડી એક્ટ પ્રમાણે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાના કામે જીગર ઘનશ્યામ નિમાવત, જે રહેવાસી નિકોલના છે, અને દીપક ચંદ્રકાંતભાઈ શાહ, જે આણંદના રહેવાસી છે, તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ બંને આરોપીઓની વિરુદ્ધમાં અગાઉ ઈઓડબ્લ્યુ ક્રાઇમ બ્રાન્ચ ખાતે આ જ ગુનામાં, એટલે કે આ જ હકીકતવાળી એક બીજા ફરિયાદીની ફરિયાદમાં પણ એરેસ્ટ કરવામાં આવેલા હતા, જેના અનુસંધાને તેઓની ટ્રાન્સપોર્ટ આધારે અટકાયત કરવામાં આવેલી છે.
સાહેબ, ખાસ તો કેટલા ગુના અત્યાર સુધીમાં નોંધાયા છે અને આ લોકોની એમઓ કેવી છે અને કોણ મુખ્ય આરોપી છે?
આ કામના આરોપીઓ વિરુદ્ધમાં ઈઓડબ્લ્યુ ખાતે બે ગુના નોંધાયેલા છે. આ જ ફરિયાદી, આ જ ગુનેગારો વિરુદ્ધમાં નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં પણ ગુનો દાખલ થયેલો છે. આ કામના જે આરોપીઓ છે તે કંપની બનાવી, રોકાણકારોને આશ્વાસન આપી, રોકાણ કરાવી અને તેની સામે 4% લેખે મહિને કમિશન આપવામાં આવશે અને તેઓને ખૂબ જ મોટા પ્રોજેક્ટ છે, ગોવા ખાતે એનર્જીનો પ્રોજેક્ટ છે, મોટા વિલા બનાવેલા છે, હોટલ બિઝનેસ છે, એવી લોભામણી વાતો કરી અને રોકાણકારોના પૈસા લઈ અને તેઓ પરત આપી નહીં અને ભાગી ગયેલાનું જણી આવતા ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સાહેબ, કેટલા રોકાણકારોને આ લોકો ભોગ બનાવ્યા છે અને અત્યાર સુધી આંકડો ક્યાં સુધી પહોંચે છે કૌભાંડ?
હાલમાં આ ફરિયાદ 78 લાખની છે અને નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં પણ એકાદ કરોડ રૂપિયાની છે. અગાઉ ઈઓડબ્લ્યુમાં એક ફરિયાદ દાખલ થઈ હતી, એ 57 લાખ રૂપિયાની હતી અને બીજા પણ રોકાણકારોના હાલમાં નિવેદન અને કાર્યવાહી ચાલુ છે. એટલે અત્યારે 4-5 કરોડ રૂપિયાની છેતરપિંડીનો આંક પહોંચી રહેલો છે.